અલે જેઠોજી ચમ દી આયા? આમ તો તાપી વેલા વેલા આવી જાય, મને ઠપકો આલતા હોય. આ આવી કાબા દો.
આ કરવા ડોહા આયો.
હાય, મોનથી બોલો યાર.
આયો મનથી જ બોલું.
ના, તમે તો વળી મોનથી બોલો.
પેલા આકરી વાળા ચમ નહીં આયા?
ખબર નહીં, આમ તો વેલા આવી.
મેં દરરોજ વેલા આયા કે દાલજી
હા, આયા ડાયજી.
એ બે જણા ચતરેજી આયા, પણ પેલા અમારા ભાઈઓ પેલા બાપુજી નહીં આયા.
હા, ઈરે ચોકન જાય.
તે લઈને ના આવે હંગાત લઈને આવવાના હતા.
હા, તો ઘેર ઊભા નહીં રહેતા, શીખર ચોયના ચોય જતા રહે.
તમને નહીં ખબર?
ના,
હા હા, તમાર ભાઈ તો હી રે.
હું હો રાખો તાર ઘેર એક બારો હો.
એ મારા ભાઈ પણ એ તો ચોક જતા રહે. હું ચેડી ચેડી ફરું યાર, તમે ચોક
હોકોડ બોધી રાખવાની,
પણ હું
જો જો નીકળ હંગાતા જતું રહેવાનું.
તો તમારે હોર રાખવી પડે, તમારે હોર રાખવાની. એ ચાલ જોઈ ચાલ લઈ જતા.
હમ
બે
એમાં કાકો ભૂવો બની જાય તારના શીખે ચો જાય, જવા દેજો. અરે જેઠોભાઈ, ડાયોભાઈ, એટલે તમે આ તો આયા નહીં, હજુ એવું બોલવાનું ચાલુ કરી દીધું.
આ મસ્તી ખોરાયું તે તું મસ્તી ખોરી એટલે તો કીધું હો.
મસ્તી તો નહીં કરતા હો.
એ બંધ થવા કે તમે
એટલે તમે બંધ થોકી,
એ બધા લે.
બંધ થવા કે નકરા?
તમે બંધ થોક.
અરે બંધ.
આપણે બધા
હા
ઓ ઓ ભાઈઓ,
ભૈયા આઈએ ને, આરા એ
હા,
ઓન વેજોડી કાઢ્યો અમે કી
તેમાં
હલો વેજોડો.
થાપોમાં બંધો.
વ્યાજો નાખજો ડાયબા
એક
અરે નહીં
વેજો.
થાપ લે તો બત્રીસ બાર પડી છે.
વ્યાજોડવા
યાર તમે
પેલે ભોય તો નાખો, ખબર નહીં પડતી.
તારું યાર બોલ બોલ કરો યાર તમે.
તમે બોલ બોલ ના કરો તાન.
તામ પછી
આ તો તમને ખબર નહીં ડાયોબા, તમને ખબર નહીં હજુ કોણ.
હા, હું કર લો એ
વિલણસી
ઓહો, આ જેઠાબા પૂકો એક વખત ભમાઈ નાખી દીધા તા.
પછી લે બહાર કોક આવ્યું.
અલા કૂતરું હતું, બીવડાવો.
આ હું બીવાય તું એ.
આવ્યો બીવરાવ મારું.
કૂતરું હતું, આ બીવડાવી અમન
આ તું બીવાય છું.
માર તો ભત્રીજા દઈ થાપડા કે ગલ્લા
બીવાજી
અ જેઠાજી, તમે આપણા વાળું છો, ઈવન વાળું નહીં જવાનું.
થાપડા જા મુકઉ
હા,
ના મારા માટી મોટાઈ પડી.
યાર બુલડોઝર કરા બેરે શાંતિથી
તમે બેહી રહો શાંતિથી.
તમે બધા ભૈયા હો, અમે બે ભૈયા એ પા.
અમે બેઠા જ છીએ.
ઓ ભાઈ, તાવું એ લ્યા
એ તમે ભૈયા નહીં.
શું બોલે?
આય, આ તો તાર કાકો થોય.
લે, આ તમને કોઈ ખાધાની ખબર નહીં પડતી. બે રહો ને સોના
હા,
બંધ થજો તમે.
મના.
એટલે બળશો હમણાં અમાર ધોતિયાનું પણ ચોપડે
અ
ડાયાબા આવજો, આ સાઈડ આવજો, વાત કર તમારે.
હમણાં
અમુક આવજો. અરે બે બહુ નહીં બોલી રહ્યા હમણાં. મા કા મા કાકો આવશે ને બે બે આમ ભમાઈ નાખ્યું.
ઓય ઓમ ભમાયા પછી હા,
લે હડો હડો.
શું જેલે બાપુજી
મને નહીં ખબર, એ તો ભૂવો બની જાય ને તારના ઘેર આવતા જ નહીં.
ભુવા પડી કરવા જાય?
ભૂવો
એ તારે ના જવાય.
મને લઈ નહીં જતા.
લે યાર બાંધો
એ યાર ભૂલમાં અડી ગયું. હાલ લેજો મને એમ.
યાર, આ તો નેનું છોકરું છે.
મને તમે બારે પૂછશો.
એના ધોતિયાની હાડી ચોપ ખળગ.
ડાયાજી લેજો આમ આપણે
હા
અલ્યા શું હેડ્યા?
આવી યાર બે હોતી ચપચાપ
આ બાજુ
લેવામાં ઘેરજી આ હો
અલ્યા ઊભા
લેડો
રહ્યા.
આવો.
હા લેજો લેડો.
આ બે આવે આ દોડા ઉતારી બે બે
અલ્યા આ તો હા.
તામ પછી
પેલી વાળી ચોપ છે ને આમાં લડ
પેલું એ હરી ચોપશે તો આખું ધોત્યું હરખ કે હું તામ પછી
બે બે લડશે. મેં કાકો હશે ને લગી અમાર ભત્રીજા તો મારે તો હમ અમાર ઘેર જી હોમ.
તામ પછી
લે લ્યો ડાજી, તમારા માટે લાયો તો હારી.
તામ લાવજો ખાઈએ.
તમને તાવ નતો આવતો એટલે લાયો તો પિક્ચર.
હા
હલો હું આમ માં ઘેર જઈને બેઠ છે.
મન બીડી આલો, મન બીડી આલો, મન બીડી આલો.
અલા હું છું લ્યા, હું હું છું લે હજુ લ્યા બાપુજી ઘેર થયું ને બાપુજી જોજે લઈ જવું પડશે બાપા.
અલે મને તો બીડી આલો, બીડી આલો.
લે લે તું.
અરે મને તો બીડી આલો.
અલે આલુ યાર હેડ આપા ઘર.
અલે મને તો બીડી પીવી, મારે બીડી પીવી,
અલે આપા ઘર જી બીડી લે જી હેડ ને બોલતો ના હો. બીડી લઈ આલુ, બીડી જ લઈ આલુ તને હેડ.
મારે બીડી પીવી યાર.
યાર લઈ આલુ ત્યાર હેડ ને.
હા,
પેલા શિખર તો જાય કોઈ ખબર જ નહીં પડતી.
આ આયા હા.
આ બેઠા તું.
તો જતા હોય હતી.
અલ્યા તો જતા.
અલે મારે તો બીડી પીવી જો.
અલા ઓને વાંચી લે જાનવર જેવા
એ હું તુલે હોલ.
હું થયું?
જાનવર જુલિયા.
અલ્યા ચોકન જતા.
અલે મારે તો બીડી પીવી જો ભાઈ, મને તો આલો પીવી.
એ તું મારતો
લે બીડી.
લે અરે કાબુ મેં રહેતા.
એ મારે તો બીડી પીવી,
ઉભા રહો,
પકડો.
બીડી લે આવી.
ઉભા રહો, વાત તો
મારે તો બીડી પીવી.
ઉવા
લે
ભલે ઉભા રહો કે યાર.
બીડી લે.
મર મા કાકો રે એ ભૂવો એટલે લઈ
મારે તો બીડી પીવી જો.
હેડો.
તને જાન કાઢ્યા છે રે.
બીડીઓ પીવી.
સ્ટાર્ટ. એ મારે તો બીડી પીવી લે.
લઈ લો હો, લઈ લેજો. અલે ઉભા રહો કે યાર.
અમે ગોલાય પણ મળી હમણાં
એ મારે બીડી પીવી.
આમ પકડી લો ફટાફટ.
હું પીવું પીવું અંદર હું પીવું તારે
અલ્યા હું તો ચપ્પલ ઘેર મેલીને આવ્યો.
આ મારે તો બીડી પીવી જો.
લેજો નહીં પહેરો.
અલા લાગ્યો હું મોબાઈલ મોટું એકલા
અરે
આ કાકા ઓ જાનવર જુઓ,
પેટા.
આ તું બધો ચો લઈને આવ્યો આપણા ઘેર?
કાકા જાનવર જુઓ તમે.
એ
અલે આ બધો નતા લાવવાનો.
કાકા જાનવર જુઓ શી કર્યા? આ જેઠોબા ચોક લઈને જતા રહ્યા ને તે જાનવર ગામ લઈને આયા.
એ ચતરાઈ તમે ચો લઈ જતા મારે?
એ ગળાઈ વધારા એ ભત્રીજા.
કાકા
આ તો આપણું ભાઈ લીધી છે, આ બરોબર, હું માર પાટ દઉં.
લ્યો, પાણી પાણી કાકા હું લેતા આવું.
લે તે પાણી લાવજે, પાણી લાય.
આ આવી પાણી આવી ગયું. લ્યો
એ મારે બીડી પીવી, બીડી.
શોટ માર, શોટ માર.
એ
એ માં
એ ભલાની તું તો.
અરે મારે તો બીડી પીવી.
અમે વાનામાં બીડી પીવડાવ.
બીડી પીવી મારે તો.
ઓય,
લે કાકા પાણી પીઓ.
મારે નહીં પીવું લે, તું તને પીતું જ પીત્યો.
લે પીઓ.
અરે આ તો હું મારે તો ભૂલું કર્યું લે.
ઓય, હું એક લે ગાયની એક જંગી બોલું છું લે,
આયા જેઠાભાઈ.
એ
જંગી જંગી બોલું જંગી.
આવો આવો બા.
એ
મારે તો બીડી પીવી જો, મારે તો બીડી આલો.
તને બીડી લે, બધું લઈ આલે.
હમ.
બધું ઓય, આવવાનું છો તું પીતા નહીં આવડતું, તું આને લઈને
અરે કાકા ઓન આ લઈ ગયા તા જેઠુબા તે વળગાઈને આયા અહીં.
હે ખોટું ખોટું દુખી નથી.
જુઓ
અલ્યા હું વાતો કરો.
એ હું જંગ એ ચતરાઈ તાકી લે પણ
ઓય ભાઈ,
ઓય છત્રી વાળા.
બતા ખાતો પર ગોઠિયા.
ઓ
એમાં બીડી તાકો બીડી, માં તો બીડી પીવી જો.
બાપુ,
એક થાપુ બાપુ મને દે. તમે ઓનલાઈન ગયા તા કાકા, આરે લઈ ગયા તા.
ડાયાજી, અ ડાયાજી, આ તમારે લઈ જતા છો.
ઓવો ઓવો, આ માં તો બીડી પીવી જો, મને તો આલો.
હું આ ઘેર લઈ ગયો તો.
લે હું તો વાત વાત
બંધા.
આ ગોડા છોકરા ડાયરું થયું.
સમજ. અલે તું જાતો હોય હમણાં ખાય હમણાં.
અમાર ભાઈઓ ના બોલો હો તમે.
આ બધા
અરે બહુ માર ખાવા જઈ નહીં બધી મારવા પડે, મારવા છે.
ઓ
હમણાં ખોડેમાં બાઈ નાખી હાલ નહીં એમાં જનવર જે ઉતારે.
એમાં તો બીડી પીવી જો, મને તો આલો બીડી.
લે
એ બીડીને બધું લઈ આલે તું. ઓ તું ચાલ લઈ લેવાના.
કાકા, આમ કાપું કરજો, આમ કાપું કરો.
હું મારા ઘેર લઈ ગયો તો.
શું કરવા?
એમને મેળવા આયા, બે લડતા હતા તે યાર.
કોઈ ખવડાય જ નહીં પાવાનો.
કશું નહીં કા ખવડાવું.
ના એ કાકા, ઓય જો વાત કહું તમને.
ખવડાય જ લાગે હતી.
આને ને આ ઓન લઈને જતા તારે ઓન મુઠ્ઠીમાં કોક હતું.
અમારે ખવડાય જ લાગે. આ છત્રી મારા ને અમે
ઓય અગ્રય, હું કના વા ખવડાવું લે મને.
એ
ઓય મા કાકા
અરે મને તો બીડી આલો, લે બીડી, માં તો બીડી પીવી.
અરે બોલ કાકી. અરે એ બીડી ભત્રીજાને બાય લઈ લો
એ ભાઈ, બીડી પીશો તો કેન્સર થા, કેન્સર.
હું કરવા?
વાળવા હલો.
વાળા. હળો, આપણે ન્યાય જઈએ ચાર ચોકે હોય.
એટલે એટલા બધા નહીં જાવ કોણ એક્ટિવા કા જવાનું, શમશાનમાં જવાનું.
એ ભત્રીજા,
હાડો સંસારમાં.
શમશાન મજા આવશે.
લડો હલો લે.
પકડો ઓન, પકડો પકડો.
હું જંગી લે, જંગી શું લે, હટ જંગી.
મા
હું જંગી લે,
માં તો બીડી પીવી, હું તો બધા મહિના છું નકર.
આ આ મા કાકા પકડો, તમે મા કાકા પકડો.
ઊભા ઊભા, હું પકડું ઊભા.
હું જંગી લે, જંગી.
અરે
યાર લાગી શું શું દૂરવાન.
આ જલ્દી ખાલી જલ્દી.
છત્રી વાળો માર ખાવી પડશે ભત્રીજા. મારો
ના ના,
માં બીડી પીવી.
પકડી માનતો. અરે ચાકો ભમાયો હમણાં.
આ ભત્રીજા તાર કાકા નથી
ભાઈ,
એ હું જંગી આઈ લે, તને બીડી લઈ આલો હાકા તું.
માં તો બીડી પીવી.
હું જંગી લે
એટલે માં તો બીડી પીવી.
લે વાત કહું મારે.
ભત્રીજા. કરો તમે બોલા લે,
હું હલે
લે હું કો ખવડાવી
તમે બોલા.
લો મારે.
હતી
ચમ?
અરે ઓય લે, ઓય લે,
દવાથી મેરી એટલે ખવડાવી હતી.
હા, ના ખવડાવાય.
લે એક જ લે.
ચરબી કરતા હતા ને એટલો.
ખબર તમને પડે? હા, આ તો જન વળજુ હોય.
બોલે લે. હવે હવે હું હું મારા અસલી અસલીમાં આવી જાઉં, આવી જાઉં.
ચરબી કરતા હતા ને એટલો. આ તો ભમાય તારું બિલ્લા જ નહીં.
ના, એવું ના કરાય.
પણ યાર ચરબી બહુ કરી યાર યાર યાર
ખબર જ નહીં પડતી તમને. એ તો કરીએ.
આપણે જ્યાં રીરા તઈ.
એ ચત્ર
હા,
માર ખા.
ઓય અઘરાઈ માર ભાઈ
આમાં
આમાં ભૈયાનું તમે એવું કર્યું?
અમે કશું નહીં કર.
પકડ લે, આમ નાહી જાય હમણાં.
તો નાઈ જા ને કો કાકા.
આ બે મરી જાય. આ તઈ આ તઈ ને તઈ પટી જાય તો
અરે એ
અલ્યા કાકા,
પોલીસ આપણે લઈ જાય, આપણે ઘેર હેડે દે.
યાર યાર,
આ ભાઈ
પકડે પકડે, મને ગાઢું તો કરશે.
મારવા દેવો.
મરવા દે ફોન
અરે યાર,
કાકા પેલા ઘેર આ.
થઈ ગયા આમાં ડાયાજી.
હા,
હું દીધું તમને તે તમે તમે જાનવર દીધું ને કહો.
પેલા વાત કહેજો તમને હું કર્યું તું.
અરે પેલા જેઠોજી હતા ને તે મને તો આ આ સ્ટારમાં કોક કવડાવી દીધું.
એ સ્ટારના પિસ્ટલ કા ખોવા છે તમે?
આ હું વાળી કહું એને આલી એટલે હું ખાઈ ગયો હું યાર.
ઇન્સ્ટામાં
ના ખવાય સ્ટારના પિસ્ટલ કોક નાખીને.
ઇન્સ્ટામાં કોક નાખીને આલી તું.
તમે વળગ્યું તું કોક.
હવે મને ખબર તો તાર.
માં બે જણા ચત્રી વાળા મારવા પડશે હો.
કાકા હજુ વધારે આગળ નહીં જાવ, હેડો પકડીએ.
જે
હેડો હેડો, ચપ્પલ પેલો કાકા.
હું તો ચપ્પલ નહીં પહેલા જોજે, ગારો ગારો થયો મને તો.
આ ડાહો બાજુ જો.
આ મુએ ચપ્પલ લઈ
એટલે ઈવન તો ચાલે, ઈવન તો ધન વળગ્યું તું એટલે ચાલે. તું મારે ચપ્પલ આવજે ને કહો પાછો પાવ ભમાઈ દે પણ હું તો.
જો એ તમારો.
એટલે હવે કણ છે ઝોલામાં ચપ્પલ ચો લઈ ગયું? આ મારો જેને લઈ જશે ને તો હું મારી જંગી મોકલે, મારા જંગી.
અરે કાકા તમારે ચપ્પલ જોજો.
તમારે ચપ્પલ કૂતરું લઈ ગયું, શું કરે?
હું હું મારી જંગી મોકલે જે લઈ જશે ને. લાય ચપ્પલ, લાય ચપ્પલ લાય.
કાકા જલ્દી નહીં બોલે. અરે અરે
અલે હું જંકી ના વર્ગ કશું ના આવે વર્ગ તમે.
આ પેલા રે બે જણા
કાકા, અરે તો બે અરે
પેલા રે.
આ રે આ રે.
આ ડાયલોગ ગુને હમું કર્યું?
અલે હું બોલે અલે હું તું લે ઓમ તો તું.
અલે એ અલે હું કશું નહીં કર્યું.
ઓને મારજી લે, ઓને મારજી લે, ઓને મારજી, ઓને મારજી.
આ મેં બોલે મને મારવાનું તું.
મેલ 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 એક મેલ મેલ મેલ.
અલે રવા દે.
આ અલે લોય લોય આ
મને તમે વગાડશો હું.
આ લગા છે.
કાકા ગોળો કાકા.
બેસો. મને વાજી તું વગર.
યો કાકા, આ કાકા આપણા ભાઈયાન મારે.
ઓને મહી નાખો, ઓને મહી નાખજો, ઓને મહી નાખો,
માર અલે એ અલે
કાકા
ઓને મહી નાખો.
એ.
મારે. અલે એ ઓલે મેલો કે હીટ મેલો.
એ આય ભત્રીજા મળી ગયો.
મારા ભાઈને મેં નાખ્યું. અલે હું ઓને મેં નાખ્યો કાકા.
અલે એ મળી ગયો, આયો લે. એ આ મળી ગયો, જુઓ પેલા.
લે તો વાકી મરી ગયો. હું તું લે એટલે તો
ઉભા રહીને મહી નાખી, એને ટૂંપાલી મહી નાખી.
મહિના મહિના કો
ઉભો રે પેલા.
અલે મહી નાખો.
મને હાચો તો ક્યાં લે.
ટુંબો આલીને પેલા કર નાખ.
મને ખવડાવી, આને ખવડાવ.
દાદા તો દવા ખવડાવી હતી.
હું દવા ખવડાવી, દવા ખવડાવવાની, દવા ખવડાવવાની.
કે કે યો કાકા, યો અરે મરી જા.
આ પેલો મરી ગયો એનું કરશું આપણે.
દાંત દાંત એના તો હું તમારે બદલો લઈ
અને મહિનો હાલો, અને મહિનો મને
નહીં દાટી કાઢી લેડો.
જતો રહ્યો કાકા આએ.
એ જતો રે.
બસ પટાઈ નાખે બે બે નો ઠેકો કરી દેવાય ના
હા હા ઠેકાણું કરી દઈએ લેડો.
ઓવા કોમો બારી કૂટે
ગોમ વાળા પા આપણે મહી નાખી પા. આ તો નેનું કહેવાય, પેલો લઈ ગયા આગા આગા હેડજી.
હા આ થોડું મોઢું કર દો એને.
ડાયજી પકડાવ તો ખરા તમે.
અલે આ તો વધમાન વજન હશે.
વાને
હાથમાં ના પંચર હોય આપણો આપણો ઉપરાય.
અલે અલે
અલે
એ કાકા કોણ તો કેટલો
અલે ઉભો થજે તું.
તું જુદાજી એટલે જ કહું આમાં આના વજન
બધો વજન.
કઉ છું પોત આ કઉ છું
કાશું બધું.
મારો.
પોતમાં વજન. અલે ઓના ભાગ બોડું
ઓ બાપા રે, ઓહો આ તો ખૂબ ખાય શિકર.
ઓ કાકા કેટલો વજન.
અરે પેલા પેલા પકડજો, પેલા પકડો, આને પકડજો. આ છે આ આ ચતરે વાળા ને એકલા જી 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 ખાઈને જજે કેવા
ઓનાથી ઓના વજન વધારે છે.
ઉભા રહેજો કાકા.
આ જી ખોય ચતરે વાળા.
હા કાકા તો જીવા.
આ જીવા લે, ઉધા લે, ઉધા લે, ઉધા.
કોના જીવે? હારી જીવા.
આ તો ને એકલા દાંત જ બતાવો.
કાકા મારી ગયું.
ઓના તો દુઆ તો ખવડાવીએ ને
એ કાકા આ મરી ગયું.
માર ખાય અમે ચતરે વાળા.
આ તો મરી ગયું.
એને ઠેકાણા કઈ આવીએ હજી. તારા તો મહિના છે તું વાળા.
એ હેડો ભાઈ નાખો લે.
અલે હું બોલે
પકડો.
શું બોલે?
અલે
ડાબા પકડો કાકા, તમે
તમે લઈ લેજો, મો આમ આમ પકડી રાખો. લઈ લો પેલા ઠેકોના કરી હેડ્યો. હેલો
લઈ લો, લઈ લો.
લો ઓના તો હું આમ ના આટલા નહીં, પેલા આગળ આગળ લઈ લો, હેડો આગળ.
આ તો નાખો ભજી લઈ. ના ના, મારી જાય આપું હમણાં.
જય માતાજી મિત્રો, કોઈ કહે કે યાર તને ચોકલેટ ખવડાવ તો એવું કશું ખાવું નહીં, ચમ કે આપણા સંબંધીઓ જ આપણને મારવા પડે છે. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.